હું જાનવી ઠાકોર યુનિવેન અત્યારે થોડા સમય પહેલા તમારું એક નિવેદન સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યું છે એની અંદર આપ એમ કહો છો કે બનાસ ડેરી એ ઘરે ઘરે મીઠાઈ આપી રહી છે પરંતુ એવું નથી આપણે ગૌરવ સમાન બનાસ ડેરી અમે થોડા સમય પહેલા વારાણસીની અંદર બનાસ ડેરીના નવા પ્લાન્ટનું ઉદ્ઘાટન કરે છે ત્યારે તે તેની અંદર બનેલી મીઠાઈ એ કાશી વિશ્વનાથને પ્રસાદ તરીકે ધરાવવામાં આવી છે અને તે મીઠાઈ દરેક પશુપાલકોના ઘર સુધી પહોંચે તે માટે આપણે ગરીબ ગરીબોને જીવાધરી સમાન બનાસ દેવીએ તે મીઠાઈ ઘર દરેક પશુપાલકોના ઘરે ઘરે પહોંચાડી અને પુણ્યનું કામ કર્યું છે ત્યારબાદ પણ તમે ગેનીમેદ એમ કહી રહ્યા છો કે બનાસ દેવી એ ઘરે ઘરે મીઠાઈ પહોંચાડી ગઈ છે પરંતુ એવું નથી ગેનીમેદ આમ કહી તમે કાશી વિશ્વનાથ બનાસ દેવી બનાસ સ્વાસ્થ્યનો અપમાન કરી રહ્યા છો જોઈએ નહીં માત્ર ને માત્ર તમારા વોટ માટે તમે આવું કરી રહ્યા છો આની અંદર તમારો સ્વાર્થ દેખાઈ રહ્યો છે મારો વોટ તો ભ્રમિત કરનાર લોકોને નહીં પરંતુ દેશનો વિકાસ કરનાર નરેન્દ્રભાઈ મોદી છે